તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ એ ચર્ચા કરવાના છીએ કે જે ખેડૂતોના જૂના જીરા જે પડ્યા છે તે હવે વેચી નાખવા જોઈએ કે રાખવા જોઈએ, કેટલો સમય રાખવા અને જૂના જીરા અત્યારે વેચવા કે ક્યારે વેચવા, થોડોક સમય જાળવવું કે અત્યારે વેચવા, શું કરવું, ખેડૂત ભાઈઓ થોડી ખાસ ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા આવો અને હજી સુધી જો તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. ખેડૂત ભાઈ, હું પણ એક તમારી જેમ ખેડૂતનો દીકરો છું. મેં પણ આ વર્ષે 20 વીઘા જેટલા જીરાનું વાવેતર કરેલું છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલની અંદર ખાસ જોડાઈ જશો, જેથી કરીને તમને અમારા અવનવા વીડિયો તમારા સુધી પૂગતા રહે. અને ખેડૂત ભાઈઓ, વિડીયોને લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારી ચેનલને ક્યાંક ને ક્યાંક ગ્રો મળતો રહે. તો ખેડૂત ભાઈઓ, ખાસ મુદ્દાની ચર્ચા કરીએ તો ખેડૂત ભાઈઓ, નવા જીરાના જે ઉતારા ખેડૂત ભાઈઓ કેવા આવે છે ને આ વર્ષે, તેના ઉપર પણ જીરાનો ભાવ નક્કી કરી શકાય છે, તેના ઉપર પણ નક્કી થશે. આ વર્ષે જીરામાં ઉતારા કેવા આવશે ને એક ખાસ વસ્તુ જોવાની છે. હવે ઉતારો જે છે તે વીઘે કેટલો આવશે ને એના ઉપર ખાસ જોવાનું છે. તો ઉતારા આવતા ખેડૂત ભાઈઓ, હજી આપણને ઉતારા કેવા આવ્યા છે ને, આ વર્ષના ઉતારા કેવા છે ને, એટલે કે વીઘે કેટલું જીરું નીકળે છે ને, એ આપણે જાણવા માટે, ખરેખર કાયદેસર જાણવા માટે આપણે હજી 25 થી 30 દિવસ આપણે વાટ જોવી પડશે. ત્યારે જ આપણે કન્ફર્મ આપણે ખબર પડશે કે આ વર્ષે જીરામાં ઉતારા સારા આવે છે કે નબળા આવે છે. જો ખેડૂત ભાઈઓ ઉતારા સારા આવશે તો હજી ભાવ જે છે તે સમતલ રહી શકે છે. પણ જો ઉતારા નબળા આવ્યા, વીઘે જો જીરું 4-5 મણ જ માન માન નીકળ્યા, જે 8-10ની જગ્યાએ 4-5 મણ જો નીકળ્યા, તો ભાવ આગળના સમયમાં આ જે ભાવ જે છે તેના કરતા પણ ભાવ ઊંચા જઈ શકે છે, એ 100%ની વાત છે. કેમ કે બજારની અંદર જો જથ્થો પૂરતો નથી, હંમેશા જો જથ્થો પૂરતો ના હોય, કોઈ પણ પાકનો બજારની અંદર જથ્થો પૂરતો ન હોય તો સ્વાભાવિક છે કે જીરાનો ભાવ અપ થઈ શકે છે. તો ખાસ આપણે હજી 25 થી 30 દિવસ સુધી આપણે હજી આપણે વાટ જોવી પડશે કે જીરાની અંદર આ વર્ષના નવા જે ઉતારા જે છે તે ઉત્પાદન કેવું રહેશે તે ખાસ આપણે ઉતારા ઉપર ખબર પડી જશે. અને ખેડૂતો જ આપણને વિડીયોના માધ્યમથી અથવા તો કોઈ પણ રીતે આપણને ખબર પડવા મળશે કે ખેડૂતો જ કહેશે કે યાર્ડમાં જશે તો પણ તે પણ કહેશે કે આ વર્ષે બહુ ઉતારા નથી કે આ વર્ષે સારા એવા ઉતારા છે. એટલે આપણે ઓછામાં ઓછા 25 થી 30 દિવસની અંદર આપણને કન્ફર્મ ખબર પડવા મળશે કે આ વર્ષના ઉતારા કેવા છે. હવે બીજી વસ્તુ, ખેડૂતોના જે જીરા જે છે તે જૂના જે જીરા પડ્યા છે તે હવે વેચવા હોય તો વેચી શકે છે. ભાવની જો વાત કરીએ તો 4200, 4300, 4400 સુધી જૂના જીરાના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. હવે ઘણા ખેડૂતોના મેસેજ આવે છે કે ધર્મેન્દ્રભાઈ, અમારા જીરા જે છે તે પાવડર થવા માંડ્યા છે, અંદર ભેડીઓ બેસી ગયો છે. તો તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે તમે અત્યારે જ જીરા વેચી નાખો, કેમ કે આપણા જે જીરા જે છે તે ભેડીઓ થાય છે અથવા તો પાવડર થાય છે તો સમજી લેવાનું કે આપણા જીરાનો જે વજન જે છે તે કાયમીથી કાયમી ઓછો થઈ રહ્યો છે. તો જે ખેડૂતોને જીરા બગડી રહ્યા છે તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે તમે જીરા અત્યારે જ વેચી નાખો, કેમ કે વજન જે છે તે ઓછો થઈ રહ્યો છે. ઓછો જેટલો વજન થશે એટલી મિત્રો નુકસાની હંમેશા આપણે જ છે. એટલા માટે ખાસ જે ખેડૂતોને જીરાની અંદર નુકસાની છે, ભેડીઓ થવા માંડ્યો છે, અંદર વાતરી પડી ગઈ છે અને પાવડર થવા માંડ્યો છે, એવા ખેડૂતોને મારી ભલામણ છે કે તમે જીરા વેચી નાખો, કેમ કે તમારે વજનમાં ઘાટી આવી રહી છે, જેથી કરીને જીરાની અંદર તમને નુકસાન ન આવે એટલા માટે અત્યારે જ તમે જીરા વેચી નાખો, એવા જીરા ન રાખો. પણ બીજી વાત એ પણ છે કે જે ખેડૂતોનો ક્વોલિટી સારી છે, જીરા સારા છે, ગયા વર્ષના જીરા સારા છે, તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે ઓછામાં ઓછા 25 દિવસ કે 30 દિવસ જારવો, બજારનું કંઈક નક્કી થશે. એ પણ મેં તમને જેમ કીધું કે આવતા આ વર્ષના ઉતારા કેવા જે રહેશે ને તેના ઉપર ખાસ બજાર નક્કી થશે, ઉત્પાદન કેવું રહેશે ને તેના ઉપર ખાસ જોવાનું છે. એટલે જે ખેડૂતોને ક્વોલિટી વાળા જીરા છે, સારા જીરા છે, શક્તિ ધરાવો છો તમે, પૈસા બાબતે કે સારું છે તમારે, તો તમે ક્વોલિટી વાળા જીરા હોય તો તમે હમણાં જાળવી જાઓ, ભાવમાં કંઈક ફેરફાર આ વર્ષે થશે. બાકી જે ખેડૂતોને જીરા બગડી રહ્યા છે તેને ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમે જીરા વેચી નાખો. એકવાર આ વર્ષે પણ બજાર ડાઉન થશે, જ્યારે બજારની અંદર જીરા એક એક ધારા ભેગા સામટા જીરા જ્યારે આવશે બજારની અંદર, તે નવા જીરા હોય કે જૂના જીરા હોય, એક જ ધારા જીરા જે જ્યારે આવશે ત્યારે એકવાર બજાર જરૂર 100-200 રૂપિયા ડાઉન થશે, પણ તેનાથી આ વર્ષે ખેડૂતોને બીવાનું નથી, એ પણ તમને ખાસ જણાવી દઉં. ખેડૂત ભાઈઓ, ખાસ આ વર્ષે જો જીરાના બજારની વાત કરીએ તો ગયા વર્ષે જેમ 3500 3600 જે જીરા વેચાણા તે આ વર્ષે થશે નહીં, એવું આ વર્ષે થવાનું નથી, એ 100%ની વાત છે, એવું તો ક્યારેય નહીં થાય. એટલે ખેડૂતોએ બીવાની જરૂર નથી, ભાવ સાવ તળિયે જશે નહીં, ડાઉન થશે નહીં, 4000ની નીચે તો બહુ બહુ જશે જ નહીં. બાકી નબળા જીરાનો જે ભાવ હોય એ તો ગમે તે આવી શકે છે, એની વાત નથી. જે ક્વોલિટી વાળા જીરા હોય, માલ સારો હોય, જીરા સારા છે તમારા, તેવા જીરાનો જે ભાવ જે છે તે 4000થી નીચે આ વર્ષે જાય એવી કોઈ શક્યતા અમને લાગી રહી નથી.
તો ખેડૂત ભાઈઓ, જૂના જે જીરા ખેડૂતોને પડ્યા છે તેવા ખેડૂતોએ અત્યારે હવે જીરા રાખવા કે વેચવા, શું કરવું? રાખવામાં ફાયદો છે કે વેચી નાખવામાં ફાયદો છે? તો તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે હજી બજારની અંદર એક મહિનો દિવસ એવો આવશે, એક મહિનો દિવસ લાગશે કે નવા જીરાની જે જોરદાર આવક જે થાય તેને એક મહિનો લાગશે. તો તમારા જીરા જો સારી ક્વોલિટી વાળા છે તો તમે મહિનો દિવસ જાળવી શકો છો, બજારનું કંઈક આડાઅવળું જરૂર થશે. પણ જે ખેડૂતોને જીરા બગડવા માંડ્યા છે, પાવડર થવા માંડ્યા છે, એવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે તમે અત્યારે જીરા વેચી નાખો, કેમ કે તેમાં તમને કોઈ પણ જાતનો ફાયદો થાય એવી મને અત્યારે શક્યતા લાગી રહી નથી. કેમ કે આપણે ઘાટી કાયમીને માટે આવતી હોય છે એવા જીરા માટે. એટલે જે ખેડૂતોને નબળા જીરા જે છે તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે અત્યારે તમે વેચી નાખો, તેને જાળવવામાં કોઈ પણ જાતનો ફાયદો ન થાય એવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. તો ખેડૂતોને મારી ભલામણ છે કે જે ખેડૂતોને નબળા જીરા છે તે અત્યારે જ વેચી નાખે અને સારા જીરા જે છે તે હમણાં થોડોક સમય જાળવવામાં પણ થોડો ઘણો ફાયદો થાય તેવી પૂરી શક્યતા અમને લાગી રહી છે. તો ખેડૂત ભાઈઓને મારી ખાસ ભલામણ છે કે જે ખેડૂતોને જીરા જે નબળા જે છે તે વેચી શકો છો, બાકી જે ખેડૂતોને સારા જીરા છે તે રાખો. ક્લિયર વાત છે. બીજી વસ્તુ કે આ વર્ષે ભાવમાં થોડોક સારો રહેશે અને ઉત્પાદન કેવું રહેશે તેના ઉપર ખાસ ભાર જોવાનો છે. અને એ ખેડૂત ભાઈઓ, આપણે 25-30 દિવસ આસપાસ આપણે જરૂર ખબર પડી જશે કે આ વર્ષે આપણા જીરા જે છે તેને ઉત્પાદન કેવું રહેશે, તેને ઉતારા કેવા આવ્યા છે, વીઘે કેટલા મણના ઉતારા આવ્યા છે, એ મિત્રો જે નક્કી થાય ત્યારબાદ જ તમે જૂના જીરા જે છે તે પણ વેચી શકો છો. પણ સારી ક્વોલિટી વાળા હોય તે જ રાખે, બાકી જીરા જે છે તે આરામથી તમે વેચો. કેમ કે અત્યારે વેચવામાં ખેડૂતોને જે નબળા જીરા જે છે તે વેચી નાખે તેમાં ફાયદામાં રહેશો. એટલા માટે ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે નબળા જીરા હોય, જેની અંદર વાતરી પડી ગઈ છે, જીરાની અંદર પાવડર થઈ રહ્યો છે, તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે તમે અત્યારે જીરા વેચવામાં તેને ફાયદો થશે. પણ ક્વોલિટી વાળા જીરા જે છે, સારા જીરા છે, તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે હમણાં જાળવો. તો ખેડૂત ભાઈઓ, તમને વિડીયોની અંદર ક્લિયર મેસેજ મળી ગયા હશે કે અત્યારે આપણે જીરા વેચવા કે રાખવા. અને બીજી વસ્તુ, નવા જીરા જે ખેડૂતો પાસે છે તેને અત્યારે વેચવા કે હજી જાળવવું? તો ખેડૂત ભાઈઓ, જો ખેડૂતના દીકરા છે, આપણે જરૂર હોય તો વેચવા જ પડે. ઘણા ખેડૂતોને પરિસ્થિતિ કેવી હોય એ ખેડૂત જ એક જાણે છે. એટલા માટે ખાસ જે ખેડૂતોને જરૂર હોય તે વેચી શકે છે. પણ ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે જીરામાં કંઈક નવા જૂની થશે અને નવા જીરા બને ત્યાં સુધી હમણાં ન વેચવા, થોડોક સમય જાળવો, કેમ કે જીરાની અંદર એક વખત જરૂર ભાવમાં ફેરફાર થશે. અને મિત્રો, છેલ્લા 1.5થી 2 વર્ષ થયા ખેડૂતોને જે મારા વિડીયો જુએ છે તેવા ખેડૂતોને મેં જે આગલા વિડીયો જે ખેડૂતોને જે જણાવેલા કે અમુક સમય જાળવો તો ફાયદો થશે, તો ગયા વર્ષે ખેડૂતોને ઘણા બધો ફાયદો થયો હતો. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયોની અંદર આટલું જ છે. ખાસ ખેડૂત ભાઈઓ, વિડીયો અંદર તમે નવા હો અને હજી સુધી જો તો આપણી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ખેડૂત ભાઈ, વિડીયો લાઈક આપશો એટલે સાઈડમાં હાઈપનું નિશાન આવશે, જે દબાવવાની ભૂલશો નહીં. અને હા ખેડૂત ભાઈ, આપણા સગાવાલાએ જેને જીરા વાવેલા છે તેને પણ આ વિડીયો અચૂક શેર કરજો. અને જે ખેડૂત ભાઈઓ પાસે જૂના જીરા પડ્યા છે તેવા ખેડૂતોને પણ આ વિડીયો શેર કરી દેજો, કરી નાખજો ખાસ, જેથી કરીને તેને પણ બે પૈસાનો ફાયદો થાય. તો ખેડૂત ભાઈઓ, બસ આજના વિડીયો અંદર આટલું જ. હલમન હાલાર મિત્રો, ફરી વખત મિત્રો મળીએ અવનવા આવાના વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો.